Chotila ના મેવાસામાં ભાજપ કિસાન મોરચાના પ્રમુખના ઘરે ફાયરિંગ થયું. ભીખાભાઈ ડગરાભાઈ રાઠોડના ઘરના દરવાજે ગોળીબાર. ઘરના દરવાજે ફાયરિંગ કરી યુવક ફરાર થયો. જૂના ઝઘડાનો મનદુખ રાખી ફાયરિંગ કરાયું હોવાની ચર્ચા છે. વાહન અથડાવવાના મનદુખે ગોળીબાર કર્યો હોવાનું અનુમાન. અજય ધાંધલ નામનો યુવક ઘરના ડેરા પર ફાયરિંગ કરી ફરાર થયો. ચોટીલા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો પણ. સંવાદદાતા વિરેન જોડાયેલા છે. વિરેન, ફાયરિંગની આ ઘટનાને લઈ અપડેટ શું છે?
ચોક્કસથી ધ્રુવિકા, વાત કરો તો ચોટીલા તાલુકાના મેવાસા ગામનો બનાવ છે. મેવાસા ગામે ભાજપ કિસાન મોરચાના પ્રમુખના ઘર પર ફાયરિંગનો બનાવ ચકચાર મચી જવા પામી છે. ખાસ કરીને તાલુકા કિસાન મોરચાના પ્રમુખ ભીખાભાઈ રાઠોડના ઘરના દરવાજા પર ફાયરિંગ કરી એક અજાણ્યો શખ્સ હાલ નાસી છૂટ્યો છે. અગાઉના ઝઘડાનું મનદુખ રાખી ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની હાલ ચર્ચાઓ પણ વહેતી થઈ છે. તેમજ અગાઉ વાહન અથડાવવા બાબતનું મનદુખ રાખી ફાયરિંગ સામે આવ્યું છે. તેમજ પ્રાથમિક તપાસમાં કારમાં આવેલા શખ્સ અજય જાદલે ફાયરિંગ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. ચોટીલા પંથકમાં ફરી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામે અનેક સવાલો ઉભા થયા છે. જી ધ્રુવી.
જી વિરેન, જોડાવા બદલ આભાર આપનો.